ઘણા સાધકોનો પ્રશ્ન છે કે શું વિચારોની અસર આપણા શરીર પર થાય છે, મન પર થાય છે, આપણા જીવન પર થાય છે? શું સકારાત્મક વિચારો રાખવાથી, શું સકારાત્મક ચિંતન રાખવાથી જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે? જીવનને સકારાત્મક દિશા મળે છે? તો હા, વિચારોની અસર આપણા શરીર પર થાય છે, આપણા મન પર થાય છે, આપણા જીવન પર પણ થાય છે. દરેક મનુષ્ય દિવસ દરમિયાન નેવું ટકા વિચારો તો નકારાત્મક જ રાખે છે અને ફક્ત દસ ટકા વિચાર જ સકારાત્મક હોય છે. બાકી નેવું ટકા વિચાર નકારાત્મક અને વ્યર્થ જ હોય છે. તો આ વિચારો જ્યારે નકારાત્મક થાય છે ત્યારે તમારી ઉર્જા એ વિચારોમાં વપરાય છે. તમારી શક્તિ, તમારી પ્રાણ ઉર્જા એ વિચારોમાં ખર્ચ થઈ જાય છે અને અંતમાં કાર્ય કરવા માટે, સારું કાર્ય કરવા માટે, ગુરુ કાર્ય કરવા માટે, સત્કાર્ય કરવા માટે તમારી પાસે સારી એનર્જી, સકારાત્મક શક્તિ, સકારાત્મક ઉર્જા રહેતી જ નથી. એટલે જ તો તમારા હાથે ગુરુ કાર્ય થતું નથી, સત્કાર્ય થતું નથી, સારું કાર્ય થતું નથી. કેમ કે તમારી પાસે એ ઉર્જા જ નથી, એ ચેતના જ નથી. તો જેટલા વિચારો તમારા સકારાત્મક થશે, જેટલા વિચારો તમારા સારા થશે, એટલી જ તમારી સકારાત્મક ઉર્જા વધશે, એટલી જ તમારી દિવ્ય ઉર્જા વધશે. અને સકારાત્મક વિચાર કરતા કરતા એક અવસ્થા એવી આવશે કે જ્યારે તમારા વિચારો જ ધીરે ધીરે ઓછા થઈ જશે. કેમ કે ધીરે ધીરે જેમ જેમ તમે સકારાત્મક વિચાર રાખતા જશો ને એમ એમ ભૂતકાળના વિચારો ઓછા થતા જશે, ભવિષ્યના વિચારો ઓછા થતા જશે અને વર્તમાનમાં તમે રહેવા લાગશો. અને જો તમને વર્તમાનમાં રહેતા આવડી ગયું, પ્રેઝન્ટમાં રહેતા આવડી ગયું, તો પછી વર્તમાનમાં તો કોઈ વિચારો છે જ નહીં. વર્તમાન તો ઉર્જાથી ભરેલું, શક્તિથી ભરેલું, ચેતનાથી ભરેલું છે. એટલે તમે વર્તમાનમાં રહીને જે કાર્ય કરશો ને એમાં જ લક્ષ્ય આપશો, એમાં જ ધ્યાન આપશો.
અને એના કારણે તમારી ખોટી ઉર્જા નષ્ટ થશે નહીં અને તમારી જે ઉર્જા હશે એ વર્તમાનમાં તમે જે કાર્ય કરો છો એ કાર્યમાં લાગશે અને એના કારણે તમને દરેક કાર્યમાં સફળતા મળશે. તમે જે કાર્ય કરશો એમાં સફળ થશો. તો આ સફળ થવાનો મોટામાં મોટો ગુરુ મંત્ર છે કે વર્તમાનમાં રહો, હાજર રહો, જે કાર્ય કરો છો એમાં જ તમારું લક્ષ્ય હોવું જોઈએ, બરાબર? અને આ ત્યારે જ શક્ય છે જ્યારે તમે સકારાત્મક ઉર્જા સાથે જોડાવો, સકારાત્મક ચેતના સાથે જોડાવો, સત્સંગ સાથે જોડાવો, ત્યારે જ તમને સકારાત્મક ઉર્જા મળે છે, સકારાત્મક ચેતના મળે છે, સકારાત્મક આભા મંડળ મળે છે અને એના કારણે જ તમારી નકારાત્મકતા દૂર થાય છે. તમે જે વિચાર કરો છો, રાખો છો, એની અસર તમારા શરીરના દરેક અંગ પર થાય છે, તમે પહેરેલા વસ્ત્રો પર થાય છે, તમે જે વસ્તુ વાપરો છો એની પર પણ થાય છે. તો આ દિવ્ય જ્ઞાનને એક ઉદાહરણ દ્વારા સમજીએ. એક મહિલા હતી, એ મહિલાને હૃદયની કોઈ બીમારી હતી, એના કારણે એનું હૃદય બદલવાનું હતું, ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરવાની હતી, એટલે બીજાનું હૃદય એમાં, બરાબર? તો એ મહિલા સાત્વિક હતી, શાકાહારી હતી અને જીવનમાં પણ થોડા ઘણા સત્કાર્યો કરતી હતી. હવે આ મહિલાને ઓપરેશનનો સમય આવ્યો, એની અંદર બીજાનું હૃદય મૂકવામાં આવ્યું, બરાબર? સર્જરી સક્સેસ થઈ અને બીજા દિવસે સવારમાં એને થોડું ભાન આવ્યું, થોડા બધાને ઓળખવા લાગી અને ત્રીજો દિવસ થતા થતા એને સંપૂર્ણ ભાન આવી ગયું. અને જ્યારે ત્રીજા દિવસે એને સંપૂર્ણ ભાન આવી ગયું ત્યારે એને મનમાં માંસ ખાવાની ઈચ્છા થઈ, દારૂ પીવાની ઈચ્છા થઈ અને આ ઈચ્છાઓ થઈ એટલે એને મનમાં થયું કે મારા સાહીઠ વર્ષ થયા, જીવનમાં કદી મને માંસ ખાવાની ઈચ્છા નથી થઈ, દારૂ પીવાની ઈચ્છા નથી થઈ અને આજે કેમ મને માંસ ખાવાની, દારૂ પીવાની ઈચ્છા થાય છે? શું થયું? થોડા દિવસ તો એ મૂંઝવણમાં રહી કે આનું કારણ શું?
અને એમ વિચાર કરતા કરતા, મનન મંથન કરતા કરતા, ચિંતન કરતા કરતા એને યાદ આવ્યું કે મારામાં હૃદય કોનું લગાવ્યું છે, એટલે એનો બધો એને ડેટા કાઢ્યો. તો ડેટા પરથી એ જાણવા મળ્યું કે આ રમી નામનો એક યુવાન હતો, છોકરો હતો પચીસ ત્રીસ વર્ષનો, અને એનું મૃત્યુ અકસ્માતમાં થયું હતું અને એ ખૂબ દારૂ પીતો હતો અને ખૂબ માંસ ખાતો હતો. આ એની ટેવ હતી, આદત હતી. એની બધી ડિટેલ લીધી અને ડિટેલ પરથી એ તારણ મળ્યું કે એના જે વિચારો હતા દારૂ પીવાના, માંસ ખાવાના, એ બધા વિચારોની અસર એના હૃદય પર થઈ હતી અને એ વિચારો, એ ઉર્જા એના અંગ પર એની અસર થઈ હતી. અને જ્યારે એનું હૃદય આ મહિલામાં મૂકવામાં આવ્યું તો મહિલાને પણ એ જ વિચારો આવવા લાગ્યા કે મારે માંસ ખાવું છે, મારે દારૂ પીવો છે. તો તાત્પર્ય એ છે કે આના પરથી એ સાબિત થયું કે વિચારોની અસર આપણા શરીર પર થાય છે, શરીરના દરેક અંગો પર થાય છે, રૂવાડે રૂવાડે વિચારોની અસર થાય છે. પછી એ મહિલાએ વિચાર કર્યો, ચિંતન કર્યું કે ઓહો, આટલી બધી વિચારોની અસર છે, ચિંતનની અસર છે, તો હવે હું સારું ચિંતન રાખીશ, શુદ્ધ ચિંતન રાખીશ, જેના કારણે રમીના હૃદયમાં જે નકારાત્મક વિચારો છે એ જતા રહે અને મારા શરીરમાંથી પણ એ નકારાત્મક વિચારો જતા રહે અને મારું જીવન દિવ્ય બને. એને એના જીવનમાં દિવ્યતા લાવવા માટે સારું ચિંતન રાખ્યું, સકારાત્મક ચિંતન રાખ્યું, દિવ્ય ચિંતન રાખ્યું, જેના કારણે તેના જીવનને એક નવી દિશા મળી, એક નવો માર્ગ મળ્યો. તેવી જ રીતે જ્યારે તમે કોઈ મહાપુરુષોની સમાધિ સ્થળે જાઓ છો, જ્યાં મહાપુરુષે સમાધિ લીધી છે, કે જીવતા સમાધિસ્થ થયા છે, એ સ્થાને જ્યારે તમે જાઓ છો ત્યારે તમને સારું લાગે છે, ગમે છે અને એક દિવ્ય ઉર્જાની અનુભૂતિ થાય છે. એનું કારણ એક જ છે કે એ મહાપુરુષોની દિવ્ય ઉર્જા, દિવ્ય ચેતના હજુ પણ ત્યાં વિદ્યમાન છે. અને એટલા માટે જ જે મહાપુરુષો થઈ ગયા, બ્રહ્મવેતા થઈ ગયા, એ જે વસ્તુ વાપરતા હતા, એ જે પદાર્થ વાપરતા હતા, એ જે કપડાં પહેરતા હતા, એના પણ આપણે દર્શન માટે જઈએ છીએ. કેમ? શું કારણ છે? કેમ કે એ જે પરમ ઉર્જા સાથે જોડાયેલા હતા, એ જે દિવ્ય ઉર્જા સાથે જોડાયેલા હતા, એ જે ગુરુ શક્તિઓ સાથે જોડાયેલા હતા, એના સ્પંદનો, એના કણો એ કપડા પર છે, એ માટલા પર છે, એ વસ્તુઓ પર છે. અને એના કારણે એ વસ્તુઓના દર્શન માત્રથી પણ આપણને આનંદની અનુભૂતિ થાય છે. કેમ કે એ ઉર્જા એ કપડામાં છે, એ વસ્તુઓમાં છે, એ પદાર્થોમાં છે. માટે જેવું સ્થાન એવી એ સ્થાનની એનર્જી, અને તમે જેવા સ્થાને જશો એવી તમને એનર્જી મળશે, એવા તમને વિચારો મળશે. તો એવી જ રીતે જ્યારે તમે જીવંત સદગુરુના સાનિધ્યમાં જાઓ છો, જીવંત સદગુરુના સત્કાર્યમાં જાઓ છો, ત્યારે પણ તમે એ સકારાત્મક ઉર્જા સાથે, એ ચિતિ શક્તિઓ સાથે, એ ચિતિ અણુઓ સાથે તમે જોડાઓ છો. અને એટલા માટે જ જીવંત સદગુરુના સાનિધ્યમાં ગુરુ કાર્ય કરવા માત્રથી નકારાત્મકતા દૂર થાય છે, વિચાર શૂન્ય થઈ જાય છે. એ દિવ્ય ઉર્જાઓનું રહસ્ય છે. વિચારો શૂન્ય થઈ જાય અને તમે એક ગુરુ ઉર્જા સાથે જોડાઈ જાઓ છો. જેમ કે જ્યારે હું સદગુરુ શ્રીના દિવ્ય આશ્રમમાં જતી ને જ્યારે પણ સદગુરુ શ્રીના દિવ્ય આશ્રમમાં જઉં છું ત્યારે એક એક રજકણમાં, એક એક વસ્તુમાં એક પરમ ઉર્જાની અનુભૂતિ થાય જ છે. જાણે ત્યાં પરમ ઉર્જાનો વિશાળ ગોળો હોય, વિશાળ સમૂહ હોય, એવી દિવ્ય અનુભૂતિ થાય છે. અને એમાં પણ જ્યારે સદગુરુ શ્રીના કોઈ દિવ્ય કાર્ય કરવામાં, કોઈ દિવ્ય કાર્ય માટે અવસર મળે ત્યારે એક અલૌકિક ઉર્જાની અનુભૂતિ થાય છે. જ્યારે પણ સદગુરુ શ્રીના કપડાં ધોઉં છું ત્યારે એ કપડા પરથી જે પરમ ચૈતન્યના અણુઓ છે, જે ચિત્તી પરમાણુઓ છે, જે દિવ્ય શક્તિઓ છે, એની અનુભૂતિ એ કપડાં ધોવા માત્રથી પણ થાય છે. એ કપડાં ધોવા માત્રથી એક વિચાર શૂન્યતાની સ્થિતિ, એક દિવ્ય સ્થિતિ પ્રાપ્ત થાય છે. કેમ કે એ વસ્ત્ર પણ શુદ્ધભૂત ચૈતન્ય, એ વસ્ત્ર પર પણ એ પરમ ચૈતન્યના અણુઓ બિરાજમાન હોય છે અને જ્યારે એનો સ્પર્શ થાય ત્યારે ભીતરમાં જે પરમ તત્વ છે તેની સાથે તરત જ કનેક્શન થઈ જાય છે અને જે પણ નકારાત્મકતા છે એ દૂર થઈ જાય છે અને એક સકારાત્મક ઉર્જા સાથે જોડાઈ જઈએ છીએ. તો એટલા માટે જ સદગુરુ શ્રીના પાવન ચરણ કમળમાં જે સત્કાર્યનો અવસર મળે એ તો ખૂબ અહોભાગ્ય છે. આવો અવસર ક્યારેય ચૂકવો ન જોઈએ. કેમ કે તમે વિચાર કરો, જ્યારે મહાપુરુષો હતા ત્યારે લગભગ કોઈએ કિંમત ન કરી અને અત્યારે એમના કપડાના દર્શનાર્થે દર્શન કરવા જવા માટે આપણે લાખો કિલોમીટર જઈએ છીએ અને આજે સદગુરુ શ્રી હાજર છે, પ્રગટ છે, તો આવો અમૂલ્ય સેવાનો લાભ મળવો તે જ તો પરમાત્માની દિવ્ય કૃપા છે. બરાબર? તો આ કૃપા, આ માર્ગ, આ ચૈતન્ય, આ ગુરુ માર્ગ એ રહેવું, ચાલવું અને ટકી રહેવું, તેના માટે ખૂબ મનની એકાગ્રતા, મનની સ્થિરતા જોઈએ તો જ ટકી શકાય. નહીં તો વિજાતીય શક્તિઓ, આસુરી શક્તિઓ કઈ ને કઈ અવરોધ લાવશે, કેમે કરીને તમને આ માર્ગથી દૂર કરશે. પણ જો તમારામાં શક્તિ હશે, તમારું મન મક્કમ હશે, તમારામાં સ્થિરતા હશે, તો નકારાત્મક શક્તિઓ તમને બીવડાવી શકશે, ડરાવી શકશે, પણ તમારું કંઈ બગાડી નહીં શકે. તો એવી જ રીતે ભીતરમાં પણ વિકારો બીવડાવે તો બીવાનું નહીં, ડરવાનું નહીં. એ વિકારો સામે dhyan, ભજન, સત્સંગ, સાધનાથી ઊભા રહેવાનું, સ્થિરતા રાખવાની, તો એ વિકારો પણ આપણા પર હાવી થતા નથી અને આપણે આપણું જે પરમ લક્ષ્ય છે mox, તે મોક્ષની અવસ્થા સુધી પહોંચી જઈશું. પણ ક્યારે? જ્યારે વિકારોને આપણા પર હાવી નહીં થવા દઈએ ને ત્યારે. તો એના માટે નિયમિત સત્સંગમાં રહો, નિયમિત dhyan સાધનામાં નિયમિત એક દિવ્ય ઉર્જા, એક સકારાત્મક ઉર્જા સાથે જોડાયેલા રહો. અને આ દિવ્ય ઉર્જા, સકારાત્મક ઉર્જા સાથે જોડાવા માટેનો એક સરળ માર્ગ છે અને એક સરળ મંત્ર છે, ઓમ પરમાત્મા. જ્યારે તમે ઓમ પરમાત્મા બોલો છો ત્યારે તમને કોઈ રૂપ નથી દેખાતું, કોઈ રંગ નથી દેખાતો, કોઈ ઘાટ નથી દેખાતો, કશું જ નહીં. તમે તત્કાળ એ નિરાકાર પરમ ચૈતન્ય સાથે જોડાઈ જાઓ છો, તત્કાળ તમે શૂન્ય થઈ જાઓ છો. અને આ મહામંત્ર બોલવા માત્રથી તમારા આજ્ઞા ચક્રનું શુદ્ધિકરણ થવા લાગે છે. અને જેમ જેમ તમે આ મહામંત્ર બોલતા જશો એમ એમ તમે આ પરમ ઉર્જા સાથે જોડાતા જશો. તો ખૂબ સરળ છે કે જ્યારે તમે ક્યાંય બહારથી આવ્યા, નોકરીથી આવ્યા કે ભણીને આવ્યા, તો ઘરે આવીને ફ્રેશ થઈને આંખો બંધ કરીને શાંતિથી બેસો અને ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, બસ પાંચ દસ મિનિટ બોલો, તમારું આધ્યાત્મિક સ્નાન થઈ જશે. શરીરનું સ્નાન તો તમે દરરોજ સવારમાં કરો જ છો, પણ આત્માને આધ્યાત્મિક સ્નાનની જરૂર છે, ઉર્જા સ્નાનની જરૂર છે, ચૈતન્ય સ્નાનની જરૂર છે. તો તમે બેસશો, આ મહામંત્રનો જાપ કરશો એટલે તમારું આધ્યાત્મિક સ્નાન થઈ જશે. જેટલા નકારાત્મક વિચાર આવ્યા હશે, જેટલા આસુરી તત્વો આવ્યા હશે, જેટલું પણ ચિત્ત ગંદુ થયું હશે, એકદમ ચોખ્ખું થઈ જશે. અને તરત જ તમે તમારા મૂળ સ્વભાવમાં શુદ્ધબુદ્ધ ચૈતન્ય થઈને ફરી પાછા તમારા કાર્યમાં લાગી જશો. તો આ એક અનુભવ કરીને જુઓ. જ્યારે પણ સમય મળે ત્યારે ઓમ પરમાત્મા મહામંત્ર અવશ્ય બોલવો જ જોઈએ. તો તમે જેવું વિચારો છો, જેવું બોલો છો, એવું જ તમારા જીવનમાં થવા લાગે છે. માટે હંમેશા સારું બોલો, સારું વિચારો, સારું ચિંતન રાખો. જો તમારું ચિંતન શ્રેષ્ઠ હશે તો તમને જીવનમાં શ્રેષ્ઠ પરિણામ જ મળશે, સારું જ થશે. જો તમે સારું વિચારશો તો સારું જ થશે અને જો તમે નકારાત્મક વિચારશો તો નકારાત્મક થશે. તો એટલા માટે હંમેશા જીવનમાં સારું વિચારો, સારું બોલો, સારું કાર્ય કરો તો બધું સારું સારું અને સારું જ થશે. તો આ જે વિચારો છે એ વિચારોની અસર આપણા શરીર પર થાય જ છે અને મોટા ભાગના રોગ એના કારણે જ થાય છે, વિચારોને કારણે જ. જો વિચારો શુદ્ધ થઈ જાય, વિચારો સકારાત્મક થઈ જાય ને, અને ધીરે ધીરે જો વિચાર શૂન્યતાની અવસ્થા પ્રાપ્ત થઈ જાય ને, તો મનુષ્યને એકે રોગ થતા નથી. એ રોગ મુક્ત થઈ જાય, નિરોગી થઈ જાય, હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત થઈ જાય. માટે જીવનમાં સત્સંગમાં રહો, સદગુરુ સાનિધ્યમાં રહો, શ્રેષ્ઠ ચિંતનમાં રહો, જેથી તમારું જીવન અદ્ભુત અને દિવ્ય થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.